ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને ફાઇલ ઉપર સાઇન પણ કરવામાં આવી છે એવી માહિતી અમારી પાસે સચોટ મળી છે. ખાસ કરીને જે કેસો પરત નહીં ખેંચવાનો નિર્ણય બે હજાર સત્તરની સરકારમાં લેવાયો હતો કે ભાઈ આ મુખ્ય જે ગંભીર કેસો છે એના ઉપર અમે હાલ કોઈ નિર્ણય લેતા નથી. જે નિર્ણય ગઈકાલે લેવાયો છે, જેમાં રાજદ્રોહ સહિતના ત્રણસો સાતના કલમના કેસો છે, એ ખાસ ખૂબ જ અમારા માટે મહત્ત્વના હતા, કારણ કે આમાં ઘણા બધા યુવાનો ટોળા એટલે ત્રણસો ત્રણસોના ટોળા એવી રીતે આરોપીઓ બનાવવામાં આવ્યા હતા. તો આ કેસો પરત ખેંચવાનો નિર્ણયને અમે આવકારીએ છીએ.
ખાસ કરીને તમારી સામે છે ધારાસભ્ય હવે hardik patel છે, એ તમામ સામે રાજદ્રોહના કેસો હતા, એ તમામ કેસો પાછા ખેંચવામાં આવ્યા છે.
જી, રાજદ્રોહના મુખ્ય ગુજરાતમાં બે કેસો થયા હતા, એક સુરતમાં અને એક અમદાવાદ ડીસીબીમાં. એ બંને કેસો પરત ખેંચવામાં આવ્યા છે. કડી, કલોલ અને મહેસાણાના સામાજિક આગેવાનો ઉપર ત્રણસો સાત જેવી કલમના પણ કેસો કરવામાં આવ્યા હતા. જે કેસો પરત નહીં ખેંચવાનો નિર્ણય જે તે સમયે લેવાયો હતો તે ગઈકાલે પરત ખેંચવાનો નિર્ણય લેવાઈ ગયો છે.
આ સત્તાવાર જાણકારી તમને કોને આપી છે?
મને સીએમઓમાંથી આ જાણકારી મળી છે અને આ જાણકારી મળવા કરતાં પણ ગઈકાલે નિર્ણય લેવાયો છે એ અમારી અગાઉથી માંગણી હતી અને ગઈકાલે એ નિર્ણય લેવાઈ ગયો છે.
તો સરકાર અને patidar andolan વચ્ચે જે ક્યાંક ને ક્યાંક ડિસ્ટ્રીબ્યુટ ચાલતા હતા અને વાટાઘાટો થઈ હતી, સમાધાન થયું હતું, એમાં કેસ ખેંચવાનો મુદ્દો પણ હતો. હવે કેસ પાછા ખેંચાઈ ગયા છે, પાસનું રૂખ શું?
ઘણા બધા હજુ સામાન્ય કેસો પણ બાકી છે કે જેના યુવાનો સુધી કોર્ટ સુધી પહોંચી નથી, એ અમારી લડાઈ છે અને હજુ અમે એ બાબતે સંપૂર્ણપણે એક એક યુવાન એમાંથી મુક્ત ન થાય ત્યાં સુધી અમારી આ રણનીતિ રહેશે. બીજું કે patidar andolan સાચું હતું અને આપે હમણાં જ ટૂંક સમય પહેલાં નીતિનભાઈનું પણ નિવેદન સાંભળ્યું છે કે જે ગંભીર પ્રશ્નો ઊભા થયા હતા તેને લઈને patidar andolan થયું હતું. એટલે સરકારને ભલે ઘણા લાંબા સમય પછી જ્ઞાન થયું છે, તો અમારા જે શહીદ પરિવારોના યુવાનો છે એને અમે આ તકે યાદ કરીએ છીએ કે એમની શહીદીના ભાગરૂપે આ બધા લાભો મળ્યા છે અને એ શહીદ પરિવારોને આજે પણ અમે ગુજરાતની patidar પ્રજા એમનું ઋણ નહીં ચૂકવી શકે.
ખાસ કરીને જ્યારે કેસો સરકારે પાછા ખેંચ્યા છે તો જે સમાધાનના મુદ્દા પર જે આંદોલન હતું અને ક્યાંક ને ક્યાંક પછી બેઠકો થઈ હતી, એ બેઠકને હવે સરકાર માટેનો રૂખ પાટીદારોનો અને પાસનો કેવો?
અમારા કેસો પરત ખેંચવાનો નિર્ણય તો ત્યારે જ લેવાઈ ગયો હતો. હજુ અમારી માંગણી બાકી છે કે પૂંચ કમિશનના નિર્ણય ઉપર, એના રિપોર્ટ ઉપર જે તે જવાબદાર અધિકારીઓ પર ગુના દાખલ કરવામાં આવે.